ઘરમાં અડદિયાની સુગંધ. અપુ ક્યાં ગયા? અહીં તો, અહીં તો.
હું રેડું પાડો છો પણ?
હું રાયડું પાડવાની શું કરે? આ ઘરમાં તું બેઠી બેઠી નકરા ખર્ચા જ કર્યા કરશો.
ક્યાં મેં ખર્ચા કર્યા?
તો ખર્ચાની ક્યાં કરે છે હવે? આ હું તને ખબર છે કેવી મંદી છે, માણ માણ ઘરમાં રૂપિયા આવતા હોય, માણ માણ ઘર હાલતો હોય, એમાં તને બીજું કઈ ખૂટતું નથી. હા, નવરા બેઠા બેઠા ખર્ચા જ કર્યા કરવાના.
એ પણ સાંભળો તો કરો, મેં ક્યાં ખર્ચા કર્યા?
પણ હું તારું સાંભળું, તને ખબર છે આ માણ માણ ભાડા નીકળે, માણ માણ રૂમ હાલે, ખર્ચા નીકળે, લાઇટ બિલ ના ક્યાંથી મારે એડજસ્ટ કરવું? અને તને નવરા બેઠા બેઠા નકરા ખર્ચા જ કરવાના શું છે? અડદિયા જ બનાવી રાખે ઘરે.
ક્યાં મેં અડદિયા નથી બનાવ્યા?
હું નથી બનાવવાની ક્યાં કરે? સુગંધ તો આવે છે અડદિયાની ઘરમાં.
અરે એ તો મેં અડદિયાનો સુગંધ આવે ને એવી અગરબત્તી કરી છે.
હું વાત કરશો?
હા, એટલે શેરી વાળાને એમ થાય ને કે આવી મંદીમાં આ અડદિયા બનાવીને ખાય છે, આપડો વટ પડે ને શેરીમાં. અય, હું મારા ભાઈને ઘરે રાખડી બાંધવા નહીં જાઉં,
કા કેમ નહીં જા?
મારા ભાઈ અહીંયા આવશે.
તારો ભાઈ અહીંયા આવી છે ને પાંચસો તને દે ને બે ત્રણ હજાર નું બૂસ મારું મારી દે. એની કરતા પાંચસો માં પતાઈ આવો. બે હજાર બચી ગયા.
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.
અપો સામે પોલીસ વાળા છે, બેલ્ટ પહેર લે તો,
ઉતાવળમાં મગજ ઘરે ભૂલી ગયા છો કે હું?
બેલ્ટ પહેર જલ્દી.
ડ્રેસમાં થોડોક બેલ્ટ હોય.
એ ભાઈ સીટ બેલ્ટ ની વાત કરું છું. પણ તેમાં આ મામો હગો નહીં થાય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધવ જો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. ના પકડતા નથી આવે.
કેટ કેટલા વ્રત કર્યા તોય તમે ભટકાણા. અજયા પાર્વતી નું વ્રત કર્યું, મોળાકત કર્યા, તોય તમે ભટકાણા.
પણ એલા એમાં મારો શું વાંક? હા, અમારે આવા કંઈક વ્રત વ્રત કરવાનું આવતું હોત ને તો અમે બાર બાર મહિના રેત કંઈક સારું ભટકાર. આ ઓગણીસો સાઠ નું એમ્બેસેડર ભટકાણું. કેવા સપના જોયા હતા એ. ઓડી, બીએમડબલ્યુ, મર્સિડીઝ, ભાઠું.
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
પપ્પા, આ પસ્તાવો શું કહેવાય?
હમ
પપ્પા, રેવા દ્યો, હું સમજી ગયો.
મારે કપડા મેચિંગ, અનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારે મીઠું. ઈ માને શું થયું? હું કરેલી આ? હું કરેલી? કેમ વાસણ એને બથોડા લેશો? શું થયું? ઓય,
આ લુવા પડે ને એટલે.
એ તારે જ લુવાના હોય કે ગામ થોડું લુઈ જાય? તોય તને હાલ આવતો હોય ને તો એક કામ કરી, બીજી લઈ આવું વાસણ લૂસવા વાળી.
अपन किधर जा रहे जानू?
लॉन्ग ड्राइव पे।
वाओ, पहले काय को नहीं बोले मेरे को?
मेरे को खुद अब मालूम पड़ा।
वो कैसे?
ब्रेक ही नहीं लग रहा इसका।
क्या?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी।
અય, આ વખતે હાયતમ આઠમ કરવા હું મારા બાન ઘરે જાય.
પણ હજી તો આજે ઉનાળામાં પંદર દિવસ રોકાઈને આવી, હમણાં પાછી દિવાળી મહિનો જ આવું, એમને નથી જવાતું ન્યા.
મને કઈ વાંધો નથી, પણ આગળ ઉત્તરાયણ ગઈ યાદ કરી લેજો, પછી કેતા નહીં.
શું છે ઉતરાયણ?
કે દિવસે હાથે માઠમ?
બે દિવસ પછી.
બે દિવસ આપણે બે દિવસની રાહ જોવાની થતી જ નથી. ચાલ ઠેલા પડ તું, આપણે અત્યારે જ જાય. બે દિન રાહ થોડી જોવાની, બે દી વધારે રોકાય. હાલ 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 હાલ, તું ઝડપ રાખ, ઝડપ.
હું આખો દી નવરા આટા મારે રાખો, કઈ કામ ધંધો કરો નહીં. કામ ધંધો કરશો ને તો ઘરમાં પ્રગતિ આવશે.
પ્રગતિ ઘરમાં આવશે એ હોય સો ટકાની વાત છે, તો એનું ટેન્શન લેમાં. એક વાર એનો બાપ માની જાય એટલી જ વાર છે. જો તું
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
એ બે હજાર રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાવ છું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
આલ્યો સો રૂપિયા, પેલા સડી લઈ આવો જાઓ.
શું કરે ગાડી?
હા જો સમાચાર વાંચું.
હમ લે બિસ્કિટ ખાવ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી, કૂતરી ખાય. લે ખા.
તમને ખબર છે, મારી કિટી પાર્ટીની બેનપણીઓ તો શું ગાંડી થઈ ગઈ.
કિટી પાર્ટી એટલે તું કિટી પાર્ટીમાં પણ જોડાઈ?
યા, માં બે દિવસ આજે બારસો રૂપિયા હારી ગઈ.
બારસો રૂપિયા શેમાં હારી ગઈ?
તીન પત્તી.
એટલે મંજુ તું જુગાર પણ રમે છે?
અરે આમાં જુગાર શેનો, આ તો જસ્ટ ટાઈમ પાસ.
શું?
Time pass.
ઓહ, time pass. તારો બાપો કેલિફોર્નિયામાં જન્મેલો, હોશિયારી મારે ટાઈમ પાસ.
એ તમને ખબર છે, સાતમ આઠમમાં અમે બધી ફ્રેન્ડ્સ એબુ જવાની છીએ.
ક્યાં જવું છે?
એબુ.
એબુ?
યે.
એ ક્યાં આવ્યું?
રાજસ્થાન.
રાજસ્થાનમાં? એ અરે આબુ બોલ ને સીધે સીધું. અમેરિકન ઓલા એબુ એબુ કરે. શું કરવું છે આબુ જઈને? ટોટલી આડા રસ્તે ચડી ગઈ છે સાલી બા. હું તને સીધે સીધું મોઢા ઉપર પૂછું છું, તું આ રાજુ રિલાયન્સના પ્રેમ બેમમાં તું નથી પડી ને?
અરે વાંકી ચૂકી નહીં થા, સીધો જવાબ આપ.
તમે પેલી પાવભાજીના પ્રેમમાં છો?
પાઉ પાઉ ભાજી નહીં કેતી, એનું નામ સોનિયા છે. હા, અને સોનિયા મને પ્રેરણા મૂર્તિ માને છે.
તો હું રાજુને કામની મૂર્તિ માનું છું.
કામની મૂર્તિ સાલી, બંનેમાં બહુ ફરક છે.
એટલે ઘર કામની. હા હા હવે
કામની મૂર્તિના બધા એ એ ટાઈપના મિનિંગ થાય.
હા બોલે.
મને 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 સમજાતું નથી મંજુ, તું આ સેલ્સમેનમાં એવું શું જોઈ ગઈ છે?
શું એ તમને નહીં સમજાય. लैला को देखो मजनू की नजर से और મંજુ को देखો રાજુ કી નજર સે. તમને ખબર છે, એણે મને આજે જ કહ્યું, આમાં કહું, સાડીમાં તું સારી લાગે છે.
શું શું?